રાજકોટ મહાનગરપાલિકા અને શહેર ભાજપના હોદ્દેદારો માટે શરમજનક કિસ્સો સામે આવ્યો છે. ગટર સાફ કરાવવા માટે મહાસતીજી ઉપવાસ પર બેઠા છે. મહાનગરપાલિકાને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નિકાલ નથી આવ્યો. જેથી રૈયા રોડ પર આવેલ જૈનોના આરાધના ભવન પાસે સફાઈનો અત્યંત અભાવ છે. જૈનોના આરાધના ભવન નજીક ગટરો ઉભરાતી રહી હતી અને આરાધના ભવન નજીક ગટરોની સમસ્યાથી સ્થાનિકોએ રજૂઆત કરી હતી, પરંતુ આ સમસ્યાનો નિકાલ ન આવતા આખરે જૈન સાધ્વી મહાસતીજીએ ઉપવાસમાં બેસવાનો વારો આવ્યો છે. ભાજપ શહેર પ્રમુખ સહિતના આગેવાનો દોડી આવ્યા છે. કોર્પોરેટર જીતુ કટોડિયાએ નિવેદન પણ આપ્યું છે કે અધિકારીઓની આળસના કારણે આ ઘટના બની છે. અધિકારીઓ જાડી ચામડીના થઈ ગયા છે. રાજકોટમાં હવે ગટર સાફ કરાવવા માટે ઉપવાસ પર બેસવું પડે તેવી પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિ અમારા માટે પણ દુઃખદ છે. આવું નિવેદન તેમણે આપ્યું છે અને સાથે જ કહ્યું છે કે ઉચ્ચ અધિકારીઓના મામલે રજૂઆત કરીશ.
મહાસતીજીને જે ઉપવાસમાં બેહવું પડ્યું હતું ત્યારે એને ઓનલાઈન ફરિયાદ કરી હતી કોર્પોરેશનના કર્મચારીને હેલ્પલાઇન દ્વારા, કે જે ત્રણ ચાર ફરિયાદ હતી. અમારા ડેપ્યુટી બહારગામ રજા ઉપર છે, એટલે એને હિસાબે ફરિયાદ ડેપ્યુટી પાસે જાય છે. એ ફરિયાદનું સોલ્વ થયું નહીં. મહાસતીજીએ ઉપવાસ કર્યો. અમને અમારા ત્યાં કાર્યકર્તા છે, અમને ચાર કોર્પોરેટરમાંથી કોઈને એક પણ વ્યક્તિને ફોન આવ્યો નથી, તો અમને ખ્યાલ અજાણ બહાર છે. કારણ કે હું પુષ્કરભાઈ છે, હું છું, દક્ષાબેન છે, આશાબેન છે, ચારમાંથી પણ એક પણ અમારા કાર્યકર્તા કે માતા મહાસતીજીને અનુયાયીઓ દ્વારા પણ કોલ નથી આવેલ કે ભાઈ અહીંયા આ પરિસ્થિતિ છે. નકર અમારું કામ એ થઈ ગયું હોય. આમ જનતાનું કામમાં અમે તત્પર હોય તો પછી મહાસતીજીનું કામ તો અમારે કરવું જ જોઈએ.